હેલો સ્ટુડન્ટ્સ, ફરી એકવાર GSSSBએ એક્ઝામની જાહેરાત કરી છે, બરાબર? વર્ગ 3ની ઘણી બધી ભરતીઓ છે આવવાની છે, જેના ફોર્મ છે એ 4 તારીખથી ભરાવાના છે. તો આપણે જોઈએ, બરાબર, કે શું શું જાહેરાત આવી છે અને આપણી ઓફિશિયલ નોટિફિકેશન વાંચીએ. શું કહે છે? ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા, એટલે કે એ ને બે ગ્રુપ પાડેલા છે, બરાબર? બેની એક્ઝામ આવી રહી છે. કઈ કઈ શું છે, શું ભરતી છે એ આપણે હવે જોઈએ આગળ. ગ્રુપ એમાં કોણ કોણ આવી જશે? તો કે હેડ ક્લાર્ક, બધાય વર્ગ 3 ક્લાસ 3 જ છે, બરાબર? એ યાદ રાખજો. એટલે કે વિવિધ ખાતાના વડા, Senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, Sub Registrar Grade-I ને Grade-II, સ્ટેમ્પ નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, પછી ગૃહમાતા છે, ગૃહપતિ છે, Junior Assistant, ડેપો મેનેજર, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી. આ બધાય જે છે એનો સમાવેશ કેમાં કર્યો છે? ગ્રુપ એ વાળા, બરાબર? બે ગ્રુપ પાડેલા છે. હવે ગ્રુપ બીનું જોઈએ તો એ પણ ક્લાસ 3 જ છે, પણ ગ્રુપ બીમાં કોણ કોણ છે? એક તો Junior Clerk અને બીજું આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર, બરાબર? આ છે ગ્રુપ બીમાં. હવે કોની કેવી એક્ઝામ લેવાશે, ગ્રુપ એ વાળાની કઈ એક્ઝામ લેવાશે, ગ્રુપ બી વાળાની, એ આપણે આગળ જોઈએ. શું કે છે કે આ ઓજસની વેબસાઇટ ઉપર 4 તારીખ એટલે કે 4 જાન્યુઆરી 2024થી 31 જાન્યુઆરી 2024 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમારે ગ્રુપ એમાં કરવી હોય તો એમાંથી કોઈ પણ એક, બીમાં કરવી હોય તો બીમાંથી જેની અરજી કરવી હોય 4 તારીખથી ચાલુ થવાનું છે, તે 31 જાન્યુઆરી સુધી એના ઓનલાઈન form ભરાશે. પણ વહેલા તે પહેલાંના ધોરણે, બરાબર? રાહ જોવા બેસતા નહીં 31 તારીખની. જેને ભરવા હોય ફોર્મ 4 તારીખે જ બધા ભરવા માંડજો, બરાબર? હવે આગળ જોઈએ આપણે. આ બધું તમને ખ્યાલ જ છે. હવે વેકેન્સીસ કેટલી છે, કોની કેટલી કેટલી જગ્યા છે, એ આખું કોષ્ટક આપ્યું છે. તમે વ્યવસ્થિત રીતે વાંચી લેજો કે તમે કઈ જગ્યામાં ભરી શકશો ફોર્મ, અનામત હોય તો, લેડીઝ હોય તો, બરાબર? જો Junior Clerk વર્ગ 3 છે ધારો કે, તો એમાં કુલ જગ્યાઓ કેટલી છે? 2018, ટોટલ 2018 જગ્યા છે. એમાં બિન અનામત એટલે કે જનરલ કેટેગરીવાળા માટે 850 જગ્યા છે. પછી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછી અહીંયા મહિલાઓ માટે 271 જગ્યા છે. એ રીતે Senior Clerk છે એમાં 532 ટોટલ જગ્યા છે. હેડ ક્લાર્ક છે એમાં 169 જગ્યા છે. Office Assistant છે એમાં 210 છે. Junior Clerk વર્ગ 3 છે જે કલેક્ટર કચેરીમાં આવે એ 590 જગ્યા છે. એવી રીતે આખે આખું કોષ્ટક આપ્યું છે. આખે આખું કોષ્ટક નિરાંત એકવાર જોઈ લેજો કે એમાં કઈ વેકેન્સીસ છે ને તમારે કેમાં form bharvu છે, તમને કયું લાગુ પડે છે.
પછી ગ્રુપ બીમાં જોઈએ આપણે, જે ગ્રુપ બીની જે જગ્યા છે એમાં <clears throat> junior clerk વર્ગ 3ની વિગતવાર જગ્યાઓ, તો કે નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાની કચેરી ગાંધીનગરમાં 45 જગ્યા, કમિશનર આદિજાતિ વિકાસની કચેરી ગાંધીનગરમાં આવેલી છે એમાં 45 જગ્યા, કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગની કચેરી ગાંધીનગર એમાં 18 જગ્યા, બરાબર. આ બધું છે એ. પછી ચીફ ઇન્સ્પેક્ટરની કચેરી અમદાવાદમાં એમાં 8 જગ્યા, ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન એમાં 2 જગ્યા. આ બધું આવશે ગ્રુપ બીમાં. કેટલી વેકેન્સીસ છે નિરાતે એકવાર વ્યવસ્થિત આખે આખું કોષ્ટક જોઈ લેજો, બરાબર, તમે કેમાં આવો છો. પછી એવી રીતે Senior Clerk વર્ગ 3 છે એની વિગતવાર જગ્યા, જે ગ્રુપ એમાં આપણે આગળ જોયું સમાવેશ થાય છે. વિગતવાર જગ્યા છે, ટૂંકમાં તમારે કઈ કચેરીમાં છે, એ કેટલી વેકેન્સીસ છે ગાંધીનગર અમદાવાદમાં, એ બધું આમાં વ્યવસ્થિત રીતે ડિટેલ વાઇઝ આપ્યું છે, એકવાર જોઈ લેજો, બરાબર. હવે આગળ વધીએ. આખું કોષ્ટક છે જો કે એમાં કેટલી વિગતવાર જગ્યા છે, શાંતિથી તમારે નિરાતે જોવાનું છે. આપણે વયા જઈએ સીધા વય મર્યાદા. હવે તારીખ 31 જાન્યુઆરી 2024ના રોજ ઉમેદવારની ઉંમર જો 20 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. યાદ રાખજો, આ વય મર્યાદા છે, 20 વર્ષથી ઓછી નહીં અને 35થી વધુ નહીં. પણ એમાંય છૂટછાટ મળશે. જો વય મર્યાદામાં છૂટછાટ, હવે જો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ મળે છે, બરાબર. એટલે કે 5 વર્ષની છૂટછાટ કોને મળે છે? જનરલમાં લેડીઝને, જનરલમાં મેલને કેટલી મળે છે? 5 વર્ષની. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને 5 + 5 એટલે કે 10 વર્ષની છૂટછાટ, એટલે મહત્તમ વયમર્યાદા કેટલી થઈ જશે? 45 વર્ષની. પછી સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા હોય એવા પુરુષ ઉમેદવારને 10 વર્ષની, એટલે કે 45 વર્ષ, બરાબર. આમાં પણ તમે કેમાં આવો છો, કેમાં કેટલી તમને છૂટછાટ મળે છે એ આમાં જોઈ લેજો, બરાબર. પછી હવે શૈક્ષણિક લાયકાત જોઈએ તો કે સંસ્થાપિત અથવા તો યુનિવર્સિટીમાંથી કોઈ પણમાંથી અથવા માન્ય થયેલી અન્ય કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી તમે સ્નાતકની પદવી છે એ ધરાવતા હોવા જોઈએ. ટૂંકમાં ગ્રેજ્યુએશન માગે છે, સ્નાતક એટલે ગ્રેજ્યુએશન, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ તમારું, બરાબર. બીજું તો કે ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો પ્રમાણેની કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી, એટલે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ તમને હોવું જોઈએ. અને ગુજરાતી અથવા હિન્દી અથવા બંને, બેમાંથી કોઈ પણ એક ભાષા અથવા તો બંને ભાષાનું જ્ઞાન છે એ પૂરતું હોવું જોઈએ, બરાબર. હવે આપણે ડાયરેક્ટ વયા જઈએ પગાર ધોરણ, જો પગાર ધોરણની વાત કરીએ તો જો હવે હમણાં તમને ખબર છે ફિક્સ પે 5 વર્ષ જે હોય એ લોકોનો પગાર વધારો કરવામાં આવ્યો છે. તો હેડ ક્લાર્કમાં ચાલુ ક્યાંથી થશે? પહેલાં 5 વર્ષ 40,800, Senior Clerk માં 26,000, Office Assistant માં 26,000. પછી અહીંયા જો જુનિયર ક્લાર્કમાં 26,000, કાર્યાલય અધિક્ષક છે 49,600, કચેરી અધિક્ષક 49,600, બરાબર. આ બધું પહેલાં 5 વર્ષ માટેનું પગાર ધોરણ છે. જોઈ લેજો આમાં તમે કેમાં ફોર્મ ભરો છો અને તમારું પગાર ધોરણ છે એ પહેલાં 5 વર્ષ માટે શું રહેશે. હવે ફીની વાત કરીએ તો પરીક્ષા ફી છે જે એ પ્રાથમિક પરીક્ષા જે જનરલ કેટેગરીમાં આવે છે એ લોકો માટે 500 રૂપિયા છે અને અનામતવાળા માટે 400 રૂપિયા છે. 100 રૂપિયાનો ડિફરન્સ છે. આ તો હજી પ્રાથમિક પરીક્ષા, પ્રિલિમિનરી બે તબક્કામાં એક્ઝામ લેવાશે, એ આગળ આવશે. પ્રિલિમિનરી પરીક્ષાની ફી છે, તમે ગ્રુપ એમાં હો કે ગ્રુપ બીમાં, પ્રિલિમિનરી પરીક્ષા તો બેયની સરખી જ હશે, બરાબર. 500 રૂપિયા જનરલવાળાને, અનામતવાળાને 400 રૂપિયા ફી, એ યાદ રાખજો. ત્યાર પછી પરીક્ષા પદ્ધતિ છે તો સૌથી પહેલો તબક્કો એક પ્રાથમિક પરીક્ષા, ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત પરીક્ષા લેવામાં આવશે. સીબીઆરટી એટલે કે ઓનલાઈન કોમ્પ્યુટર બેઝ, બરાબર, કોમ્પ્યુટરમાં ટીક કરવાના રહેશે. ગ્રુપ એમાં તમે ભરી હોય કે ગ્રુપ બીમાં ફોર્મ ભર્યું હોય, પણ પરીક્ષા છે મેઇન પ્રથમ પરીક્ષા છે પ્રિલિમિનરી, એ બધાની સરખી લેવાશે. આ છે એનો સિલેબસ. રિઝનિંગના 40 માર્ક, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 30 માર્ક રહેશે, ઇંગ્લિશના 15 માર્ક રહેશે, ગુજરાતીના 15, ટોટલ 100 માર્કનું પ્રાથમિક પેપર હશે. ગ્રુપ એ હોય કે ગ્રુપ બી, ખાસ યાદ રાખજો, બેયની એક્ઝામ ભેગી જ લેવાશે અને એમસીક્યુ બેઝ પ્રશ્ન હશે અને કોમ્પ્યુટરમાં એક્ઝામ દેવાની રહેશે. 100 પ્રશ્નોના પ્રશ્ન દીઠ 1 ગુણ લેખે 100 ગુણ, બરાબર. પરીક્ષાનો સમય 60 મિનિટ, એટલે 1 કલાકમાં તમારે 100 પ્રશ્નોના જવાબ દેવાના રહેશે. આ તમારો સિલેબસ છે, જોઈ લેજો. રિઝનિંગમાં, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડમાં, ઇંગ્લિશમાં, ગુજરાતી, એ બધાના ટોટલ થઈને 100 માર્ક થાય છે. અને નેગેટિવ માર્ક સિસ્ટમ હશે, એટલે કે 0.25 માર્ક છે તમારા નેગેટિવ થશે જો ખોટો જવાબ લખ્યો તો. હવે આગળ આવી જઈએ, તબક્કો 2. જ્યારે તમે આ એક્ઝામ પાસ કરી લો પછી તમે મુખ્ય તમારી પરીક્ષા લેવાશે. એમાં જો એમાં કેવી રીતે છે તો કે ગ્રુપ એ માટે જે લોકોએ ગ્રુપ એમાં ફોર્મ ભર્યું હશે એ લોકોની મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક હશે, એટલે કે ડિસ્ક્રિપ્ટિવ લેવાશે. જ્યારે ગ્રુપ બીમાં જેને ફોર્મ ભર્યું છે એ લોકોને પાછી મેઇન એક્ઝામ પણ એમસીક્યુ જ આપવાની રહેશે કોમ્પ્યુટર ઉપર, બરાબર. સમજાણું? ગ્રુપ એમાં જેને ફોર્મ ભર્યું છે એ લોકોને મેઇન એક્ઝામ ડિસ્ક્રિપ્ટિવ રહેશે, જેમ કેમ જીપીએસસી ક્લાસ 1, 2માં હોય છે. પણ જેને ગ્રુપ બીમાં ફોર્મ ભર્યું છે એની મેઇન એક્ઝામ પણ એમસીક્યુ બેઝ જ કોમ્પ્યુટરમાં એમસીક્યુ ટીક કરવાના રહેશે, બરાબર. હવે એનું તમે જોઈએ કે એનું સિલેબસ શું છે એ આપણે જોઈએ. પહેલાં અહીંયા જોઈ લઈએ. જો ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવેલ છે. 40% માર્ક્સ કરતાં ઓછું ધોરણ કોઈપણ સંજોગોમાં નક્કી કરાશે નહીં, બરાબર? એટલે એ પસંદગી યાદી તૈયાર કરવાની પદ્ધતિ તમારે કાંઈ કામનું નથી, બરાબર? અરજી કરવાની રીત બધાને ખબર છે કે ફોર્મ કઈ રીતે ભરવાનું છે, તો પણ એકવાર આમાં જોઈ લેજો ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે. ત્યાર પછી વયા જાય સીધા આપણે સિલેબસ ઉપર. મેઇન એક્ઝામનો સિલેબસ છે, જોઈ લેજો અહીંયા, બરાબર? ગુજરાતી લેંગ્વેજ સ્કિલના 100 માર્ક છે, 3 કલાકનું પેપર હશે. ત્યાર પછી ગુજરાતી લેંગ્વેજ સ્કિલના 100 માર્કનું 3 કલાકનું પેપર હશે. ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલના 100 માર્કનું 3 કલાકનું પેપર હશે. જનરલ સ્ટડી એટલે કે જીકે 150 માર્કનું હશે અને 3 કલાકનું પેપર હશે. ટોટલ 350 માર્કનું પેપર હશે. આ છે એ મેઇન એક્ઝામનું છે, બરાબર? શેનું છે? તો કે ગ્રુપ એ વાળા માટે આટલા ડિસ્ક્રિપ્ટિવમાં લેવાશે. આ બધું છે એ ડિસ્ક્રિપ્ટિવમાં લેવાશે. હવે ગ્રુપ બી વાળા માટે આપણે જોઈએ તો ગ્રુપ બી વાળા માટે આટલો સિલેબસ છે. આ બધા એમસીક્યુ બેઝ લેવાશે. ઇંગ્લિશના 20 માર્કના હશે, ગુજરાતી 20 માર્કનું, પોલિટિકલ એ બધું 30 માર્કનું, પછી હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર એ બધું 30 માર્કનું, economics, environment, science and technology એ 30 માર્કનું, એ આવી ગયું. પછી કરંટ અફેર છે એ 30 માર્કનું અને રિઝનિંગ છે એ 40 માર્કનું. ટોટલ ગ્રુપ બી વાળા માટે મેઇન એક્ઝામ છે એ 200 માર્કની લેવાશે. અને કઈ પદ્ધતિથી? એમસીક્યુ પદ્ધતિ. આગળ ગ્રુપ એ વાળાની ડિસ્ક્રિપ્ટિવ વર્ણનાત્મક પદ્ધતિથી, બરાબર? આ મેઇન એક્ઝામનો સિલેબસ છે. હવે જે ગ્રુપ એ વાળા છે એ લોકોનું જે ડિસ્ક્રિપ્ટિવ પેપર લેવાનું છે એમાં જે સિલેબસ આપણે ઉપર જોઈએ, ધારો કે ગુજરાતી છે તો ગુજરાતીમાં શું શું પૂછશે એ બધું અહીંયા આપેલું છે. જો નિબંધ પૂછશે, ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ 300 શબ્દોમાં, વિચાર વિસ્તાર, સંક્ષેપીકરણ, ગદ્ય સમીક્ષા પૂછશે, ચર્ચાપત્ર, અહેવાલ લેખન પૂછશે. આ બધો ડિસ્ક્રિપ્ટિવનો કોર્સ છે, બરાબર? એકવાર નજર મારી લેજો, આ ઇંગ્લિશનો કોર્સ છે આખો સિલેબસ. પછી હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા, ભારતનું આખું હિસ્ટ્રીમાં શું શું આવશે, કલ્ચરમાં શું શું આવશે, જિયોગ્રાફી એટલે કે ભૂગોળમાં શું પૂછવાના છે, બરાબર? એ આખો સિલેબસ અહીંયા આપેલો છે. સાયન્સ ને ટેકનોલોજીમાં શું આવશે. ત્યાર પછી જોઈએ તો ઇન્ડિયન ઇકોનોમી ને પ્લાનિંગ, બરાબર? આ આખો સિલેબસ કોનો છે? ગ્રુપ બી વાળા, સોરી, ગ્રુપ એ વાળા માટે, જે લોકો ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ આપશે મેઇન એક્ઝામ તરીકે. સમજાણું? ફરીથી એકવાર કહી દઉં છું, ગ્રુપ એ ગ્રુપ બીની સૌથી પહેલાં પ્રિલિમિનરી એક્ઝામ લેવાશે બેયની સાથે. એમાંથી જે લોકો પાસ થયા, સિલેક્ટ થઈ, એ લોકોની મેઇન એક્ઝામ, ગ્રુપ એ વાળાની મેઇન એક્ઝામ ડિસ્ક્રિપ્ટિવ હશે, ગ્રુપ બી વાળાની છે એમસીક્યુ બેઝ જ પાછી મેઇન એક્ઝામ હશે. હવે તમે કેમ આવો છો, તમે કેમાં ફોર્મ ભરો છો? જનરલવાળાને 500 રૂપિયા ફી છે, અનામતવાળાને 400 રૂપિયા. અને 4 તારીખથી, 4 જાન્યુઆરીથી ફોર્મ ભરાવાના ચાલુ થવાના છે 31 જાન્યુઆરી સુધી, એટલે ફટાફટ ફોર્મ ભરવાની શરૂઆત કરી દો. ચાલો, thank you.